Botad જિલ્લામાં આવેલા ગઢડા નગરપાલિકામાં નગરપાલિકાના પ્રમુખ તરીકેની વરણી કરવામાં આવી હતી. ગઢડા નગરપાલિકામાં કુલ 28 બેઠકો છે, જેમાં 18 બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સભ્યો છે તો 10 બેઠક પર કોંગ્રેસના સભ્યો છે. ત્યારે સ્પષ્ટ બહુમતી સાથે ગઢડા નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની સત્તા છે. ગઢડા નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સભ્ય હિતેશભાઈ પટેલ તરીકે અગાઉ પ્રમુખ રહી ચૂક્યા છે. તેમણે અંગત કારણોસર થોડા સમય પહેલા રાજીનામું આપી દેતા ગઢડા નગરપાલિકા પ્રમુખ તરીકેની જગ્યા ખાલી હતી. ત્યારે પ્રદેશ ભાજપ દ્વારા ગઢડા નગરપાલિકાના પ્રમુખ તરીકે કિશોરભાઈ ખાચરના નામ સાથે તેનું મેન્ડેટ આપતા ગઢડા નગરપાલિકાના તમામ ચૂંટાયેલા સભ્યો દ્વારા સર્વાનુમતે મેન્ડેટમાં આવેલ નામનો સ્વીકાર કરી કિશોરભાઈ ખાચરને પ્રમુખ તરીકે આવકાર આપી કિશોરભાઈ ખાચરને ફુલહાર કરી શુભેચ્છા પાઠવી હતી.
પાર્ટીએ મને જે કાંઈ જવાબદારી સોંપી છે, નિષ્ઠાવાન ગામની જેટલી સંવિધાનથી જેટલું સારું કામ થાય, મને પાર્ટીએ માનનીય શંભુનાથજી બાપુ, અમારા ધારાસભ્ય માનનીય નરેન્દ્રભાઈ, અમિતભાઈ શાહ અને માનનીય મયુરભાઈ પટેલ અને મારા સભ્યો પ્રદેશનું નેતૃત્વ સાથે રાખી મને જે પાર્ટીએ જવાબદારી સોંપી છે તેનું નિષ્ઠાપૂર્વક અને ગામની જેટલી સેવા થાય એ હું ગામની જેટલી જવાબદારીથી કામ પૂર્ણ કરીશ.
બસ ગઢડા નગરપાલિકામાં આજે સામાન્ય સભાની અંદર અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના સૌ આગેવાનોએ ખૂબ સારો નિર્ણય લઈ અને કિશોરભાઈ ખાચરને નવા નિયુક્ત પ્રમુખ તરીકે જ્યારે જવાબદારી સોંપી છે ત્યારે વ્યક્તિગત રૂપે કિશોરભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું. સાથે સાથે ગઢડાની નગર જનતા જે છે એ સૌ લોકોને પણ નવા પ્રમુખ બદલ મળવા બદલ ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ. આવનારા દિવસોમાં પાર્ટીએ જે વિકાસની વિચારધારા લઈ અને કામ શરૂ કર્યા છે ત્યારે એમાં સર્વથા પાર્ટીએ મૂકેલા ભરોસા અને વિશ્વાસને સંપન્ન કરે કિશોરભાઈ, એવી શુભેચ્છાઓ સાથે સૌને ફરીવાર અભિનંદન.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.